નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમોદ તાલુકાના પોરસા ગામે રાત્રિના સમયે રહેણાંક વિસ્તારમાં મહાકાય મગર આવી પહોંચતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો ગામના સરપંચે મગર રહેણાંક વિસ્તારમાં આવી ગયો હોવાની જાણ વન વિભાગને કરતા મગરને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યો હતો જાણવા મળતી માહિતી મુજબ ધારધાર નદીમાંથી આમોદ તાલુકાના પોરસા ગામના રહેણાંક વિસ્તારમાં રાત્રિના સમયે આશરે બાર ફૂટ લાંબો મહાકાય મગર આવી જતા ગ્રામજનોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો ગામના સરપંચે આમોદ વન વિભાગને જાણ કરતા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટ જસુભાઈ પરમાર બીટગાર્ડ અનિલ પઠિયાળ વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરી લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનો મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યું હીરોજીત મકસુદ પટેલ આમોદ તુફાન ન્યૂઝ આમોદ પરમાર ટાઉન ફોરેસ્ટર રાઠોડ તે જણાવું છું કે ગત રાત્રિના રોજ પુરસા ગામે એક મહાકાય મગરની જાણ થતા અમારો સ્ટાફ તથા જીવ દયાના કાર્યકર એવા શ્રી અંકિતભાઈ અનિલભાઈ અને અનિલભાઈ પટેલ અમારા સ્ટાફ મિત્ર બધા સૌ તથા ત્યાં ગામના આગેવાનો ગ્રામજનો અને અન્ય લોકોની સહાયથી આ મહાકાય મહાકાય મગરને અમારા નાયબ શ્રી ભાવનાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજરોજ તેનું ડૉક્ટર સર્ટિફિકેટ મેળવી તંદુરસ્ત હાલતમાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે